જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ગરુડ પુરાણના ઉત્તરખંડમાં પ્રેતકલ્પ વર્ણનનો ભાગ બીજો, જેમાં સાંભળશું બીજાના હાથે કરાયેલ કર્મનું ફળ, સ્વહસ્તે કરેલ દાનનું મહત્વ, અંતકાળે મનુષ્યનું સ્વરૂપ, શ્રવણ દેવોની ઉત્પત્તિ, મરણ પછી દાનનું મહત્વ, શૈયાદાનનું મહત્વ અને અન્ય દાનોનું મહત્વ સાંભળશું. ભાદરવા માસના પિતૃપક્ષમાં ગરુડ પુરાણ સાંભળવાનું ખૂબ મહત્વ છે. તેનું શ્રવણ માત્રથી જ પિતૃઓની ગતિ થાય છે, તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તો આજના વિડીયોમાં ગરુડ પુરાણના ઉત્તરખંડમાં પ્રેતકલ્પનું વર્ણન ભાગ બીજો સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
ગરુડદેવ બોલ્યા, હે દેવ, અધર્વદેહિક કર્મ મનુષ્યએ પોતાના કરેલા કર્મનું શું ફળ છે? બીજાના હાથે કરાયેલા કર્મનું શું ફળ છે? તેમજ સ્વસ્થ અને બેભાન અવસ્થાવાળાએ જે કર્મ કર્યું હોય અથવા જે વિધિ રહિત કર્મ કરાયું હોય તેનું પણ શું ફળ મળે છે તે મને સમજાવો. શ્રી કૃષ્ણ બોલ્યા, જો કોઈ સ્વસ્થ દેહ અને ચિત્તવાળો મનુષ્ય કોઈ મૃતકને સંબોધીને એક ગાયનું દાન કરે અને કોઈ બીજો રોગિષ્ઠ મનુષ્ય મૃતકને ઉદ્દેશીને 100 ગાયનું દાન આપે તો પણ તે સરખું જ ફળદાયી નીવડે છે. પરંતુ જે મનુષ્યે મૃતકને ઉદ્દેશીને 1000 ગાયનું દાન આપ્યું હોય, પણ જો તે સાચી શ્રદ્ધા અને અંતઃકરણપૂર્વકથી નહીં આપેલું હોય તો તે દાન નિષ્ફળ જાય છે. તેનું દાન કંઈ પણ ફળ આપતું નથી. વળી કોઈ મનુષ્યે વિધિ રહિત 1,00,000 ગાયોનું દાન આપ્યું હોય તોય એને કશું જ ફળ મળી શકતું નથી. જે કોઈ ભાવિ મનુષ્યે તીર્થસ્થાનમાં જઈને કોઈને હૃદયથી માત્ર એક જ ગાયનું દાન આપ્યું હોય તો પણ તે લાખ ગણું ફળ આપે છે. જે દાન કોઈ પાપ રહિત સુપાત્રને અપાય છે તેનું ફળ દિન પ્રતિદિન વધ્યા જ કરે છે. જ્ઞાની મહાત્માઓ કોઈ પણ દાન ભલે લે તો પણ તેને કોઈ દોષ લાગતો નથી. પર્વના દિવસે કોઈ નિમિત્તે દાન આપવાની ઈચ્છા થાય તો સુપાત્રને દાન આપવું જોઈએ, પણ કુપાત્રને કદી પણ દાન આપવું જોઈએ નહીં. કુપાત્રને આપનારું કંઈ પણ હિત થતું નથી. જે મનુષ્ય કુપાત્રને એક ગોદાન કરે તો તે દાતા તેના કુળના 21 પુરુષો સાથે નરકમાં જઈને વસે છે અને પારાવાર યાતના ભોગવે છે. આ રીતે ગોદાન લેનાર કુપાત્ર પણ મરણ પછી નરકગામી બને છે અને એના કુળના મનુષ્યો પણ નરકની યાતના ભોગવે છે. કોઈ પણ મનુષ્ય પોતાના હાથે કરેલા દાન આદિનું ફળ પોતાની ઈચ્છા પ્રમાણે પ્રાપ્ત કરી શકે છે. જીવિત અવસ્થામાં સ્વહસ્તે ભક્તિભાવથી મનુષ્ય જે કંઈ પણ દાન પુણ્ય આદિ કરે છે તેનું ઉત્તમ ફળ એના મૃત્યુ બાદ થનાર બીજા જન્મમાં એને અવશ્ય પ્રાપ્ત થાય છે. જે મનુષ્યને એક પણ પુત્ર નથી તેણે મોક્ષ માટે ખાસ કરીને પોતાના હાથે પોતાનું ઉદર્વદેહિક કરવું હિતાવહ મનાય છે. તેમાંય જે નિર્ધન છે એમણે પોતાના જીવતા આ ક્રિયાકર્મ કરી લેવી જોઈએ.
મનુષ્ય જે કંઈ પણ પુણ્ય કર્મ પોતાના હાથે કરે છે તેનું તેને અક્ષય ફળ મળે છે તથા ઉત્તમ પરલોક પ્રાપ્ત થાય છે. દરેક મનુષ્યે પોતે જ મરણ પછીનું ઉત્તમ કર્મ જીવતા પોતે કરી લેવું જોઈએ, કારણ કે તેણે તે વનરૂપી ભાણું ગ્રહણ કર્યું હોય કે સાથે રાખ્યું હોય તો મરણ પછી પરલોક જવાના માર્ગે તે મનુષ્ય સુખપૂર્વક જઈ શકે છે. આવું દાન પુણ્યરૂપી ભાતું એકત્ર કરીને જેણે પોતાની સાથે લીધું નથી તે પ્રેતાત્માને પરલોકના માર્ગે જતા અતિશય કષ્ટ અને કારમી પીડાભરી વેદના ભોગવવી પડે છે. મનુષ્ય માત્રે પોતાના સગા સંબંધીને વૃક્ષોત્સર્ગ ક્રિયા જાતે કરવી જોઈએ અથવા વૃક્ષ યજ્ઞ અવશ્ય કરાવવો જોઈએ. આ યજ્ઞ નિમિત્તે એક વાછરડાનું દાન કરવું મહત્વનું ગણાય છે. જેને પુત્ર હોવા છતાં તેના મરણ પછી મૃત્યુ ક્રિયા, વૃક્ષયજ્ઞ આદિ જો કરવામાં નહીં આવે તો તે પ્રેતપણામાંથી કદી પણ છૂટી શકતો નથી. તેનું પ્રેતપણું કાયમ રહે છે. આ પ્રમાણે જો પુત્રહીન હોવા છતાં સ્વયં પોતાને સંબંધીને પોતાની હયાતીમાં જ વૃક્ષક્રિયા આદિ કરે તો મૃત્યુ પછી તે પરલોકમાં જાય છે. આના પરથી માની શકાય કે વૃક્ષોત્સર્ગ આદિ મરણ ક્રિયા જેને માટે કરાય તેની સદગતિ અવશ્ય થાય જ છે. તેની ઉત્તમ સદગતિ મહાયજ્ઞોથી કે કોઈ મહાદાનોથી પણ થઈ શકતી નથી. વ્યક્તિનો અંતઃકાળ નજીક આવ્યો હોય, તેના શરીરમાં રહેલી નિર્મળ ઇન્દ્રિયોને સમૂહ તથા પ્રાણો સંશયી બને, તેની સાથેથી ખસવા લાગે. પ્રાણો જ્યારે કંઠ આવે છે ત્યારે મરનારનું સ્વરૂપ ભયાનક અને વિકરાળ યાની કે બિહામણું લાગે છે. મરનારના મોંમાંથી ફીણ નીકળવા માંડે છે. તેમાંય જો આ મરનાર મહાપાપી હોય તો તેના જીવને યમદૂતના દૂતો પાશથી બાંધીને તેને મારવા લાગે છે. અગર મરનાર વ્યક્તિ પુણ્યશાળી હોય તો સ્વર્ગના દેવદૂતો તેને સુખરૂપ વિમાનમાં બેસાડીને તેની સેવા કરતા કરતા સ્વર્ગલોકમાં લઈ જાય છે. આમ જે દુષ્ટ પાપીઓ હોય છે તેના જીવાત્મા દુર્ગમ યમલોકના માર્ગે અતિશય કષ્ટ ભોગવતા ભોગવતા માર્ગ કાપે છે. અગર મરનારે સકર્મો કર્યા હશે તો તેની સમક્ષ યમદેવ પણ ચાર ભુજાઓથી યુક્ત અને શંખ, ચક્ર, ગદા આદિને ધારણ કરીને સારી રીતે સ્નેહપૂર્વક મિત્ર જેવો વ્યવહાર કરે છે. પણ જે પાપાત્મા હોય તેની સમક્ષ યમદેવ પોતાનો દંડ ઉગામીને પ્રલયકાળના મેઘ જેવી પ્રચંડ અને ભયાનક ડરામણી ગર્જના કરે છે. ત્યારે શ્યામવર્ણના યમરાજ પોતાના વાહન મહિષ પાડા ઉપર લોખંડના દંડ સાથે બેઠેલા હોય છે. તેમની પાસે પાપાત્માને બાંધવાને માટે પાશ હોય છે. આવા અત્યંત ભયંકર દેખાતા યમરાજને કેવળ પાપી પુરુષો જોઈ શકે છે. તેમની આકૃતિ બિહામણી, લાલચોળ નેત્રવાળા ભય ઉપજાવે તેવા હોય છે. પાપી લોકોને તે જોવા મળે છે. દરેક મૃત્યુ પામેલા મનુષ્યના દેહમાંથી હા હા એવા પુકારો કરતા અંગૂઠા જેટલા જીવાત્માને યમના દૂતો અને ભયાનક યાતના અને પારાવાર દુઃખ આપતા આપતા યમલોકમાં લઈ જાય છે.
જ્યારે જીવાત્મા પોતાના ઘર ભણી વારે વારે જોયા કરે છે, તે પાપી જીવને પોતાના પુત્ર, પૌત્ર, પુત્રી યા પત્નીને છોડવા જરા પણ પસંદ નથી. આમ જીવાત્મા જ્યારે શરીરનો ત્યાગ કરે છે ત્યારે તે શરીર અત્યંત નિંદનીય અને અડકવા યોગ્ય રહેતું નથી. તે એટલું બધું દુર્ગંધ મારે છે કે તે પાપી મનુષ્યોથી સહન કરી શકાતું નથી. હે ગરુડજી, આપ મનુષ્ય દેહ જે ક્ષણિક છે, ક્ષણવારમાં નાશ પામે છે, તે દેહનું અભિમાન કરે તે જ વ્યર્થ છે. આમ સમજીને મનુષ્યે જીવનની અનિશ્ચિતતા જાણીને પોતાની પાસે જે કંઈ દ્રવ્ય હોય, વધારાનું હોય તેમાંથી હંમેશા દાન કરતા રહેવું જોઈએ. છતાંય જે મનુષ્ય દાન યા ધર્મ નહીં કરે તેને આયુષ્યના ફળરૂપે કીર્તિ અને ધર્મ મળતા નથી. ગરુડ બોલ્યા, હે કેશવ, મારા મનમાં એક શંકા થઈ છે કે શ્રવણ નામના આ દેવો કોના પુત્રો છે? તેઓ યમદેવના દરબારમાં કેમ રહ્યા છે? પ્રતિહારીઓ કેમ થયા છે? તેમને દૂર શ્રવણની અને દૂરદર્શનની શક્તિ કઈ રીતે પ્રાપ્ત થઈ શકે? હે પ્રભુ, તેઓ મનુષ્યોએ કરેલું કર્મ શી રીતે જાણે છે યા બધું સાંભળે છે? તેવું જ્ઞાન તેમને કઈ રીતે પ્રાપ્ત થયું તે કૃપા કરીને મને સમજાવો. ભગવાન શ્રી હરિ બોલ્યા, તમે મારું સુખકારક વચન હવે સાંભળો. આ શ્રવણ દેવો વિશે વિગતવાર જાણો. પ્રલયકાળે સમગ્ર જગત જળબંબાકાર થયું ત્યારે હું જગતપતિ હોવાથી પ્રથમ ક્ષીરસાગરમાં શયન કરી રહ્યો હતો. ત્યારે મારી નાભીમાંથી ઉત્પન્ન થયેલા બ્રહ્માજી તપસ્યા કરતા હતા. અસંખ્ય વર્ષો સુધી તેણે તપ કર્યા બાદ એકાકાર થયેલા જગતને પ્રજાપતિ બ્રહ્માજીએ વિશ્વને ચાર જાતના પ્રાણીઓના સમુદાય રૂપે સર્જન કર્યું. બ્રહ્માજીએ સૃષ્ટિનું સર્જન કર્યું ત્યારે શ્રી વિષ્ણુ ભગવાને તે જગતનું પાલન પોષણ કર્યું હતું. તેમજ રુદ્રદેવ સૃષ્ટિના સંહારક તરીકે ઉપસ્થિત થયા. પછી બ્રહ્માજીએ વાયુનું સર્જન કર્યું. તે સાથે પૃથ્વી પર પ્રકાશ ફેલાવનાર અને તેજની અતિશય વૃદ્ધિ કરનાર સૂર્યનારાયણનું પણ સર્જન થયું. પછી તેમણે ધર્મરાજને તથા તેમના મંત્રી ચિત્રગુપ્ત સહિત ઉત્પન્ન કર્યા. કામદેવને પણ તેમણે જ સર્જ્યા. આમ છતાં મારી નાભીમાં કમળ પર સ્થિત રહીને તેમણે તપ કરવાનું ચાલુ રાખ્યું. આમને આમ કઠિન તપસ્યામાં બ્રહ્માજીના ઘણાય વર્ષો વીતી ગયા. બ્રહ્માજીએ પ્રત્યેક જીવાત્માને જે જે કર્મો કરવાને માટે સર્જ્યા તે કર્મ તેણે સારી રીતે કરવું જ જોઈએ. કોઈકવાર એવું બને કે કોઈ જીવાત્મા બ્રહ્મલોકમાં જઈને બ્રહ્માજીની સાથે વસે છે. શ્રી વિષ્ણુ ભગવાન, બ્રહ્મદેવ અને રુદ્રદેવ આ ત્રણેય મળીને સૃષ્ટિનું સંચાલન કરતા હતા. ત્યારે સઘળા દેવો આ લોકમાં કયું કૃત્ય કરવાનું યોગ્ય છે તે જાણવાની દેવોને પ્રબળ ઈચ્છા થઈ. પછી તેમણે બ્રહ્મદેવની સૂચનાનો બરાબર વિચાર કર્યો. તેમની ઈચ્છાથી દર્ભના પાંદડા ગ્રહણ કરીને અત્યંત તેજસ્વી જુદા જુદા 12 શ્રવણોનું સર્જન કર્યું. આ બારે શ્રવણ દેવોને તે સમયે બ્રહ્માજીએ જુદા જુદા કર્મોની સોંપણી કરી. એક મુખ્ય કામ એ હતું કે આ લોકમાં દરેક જીવાત્મા જે કંઈ શુભ યા અશુભ બોલે, પાપ કરે યા પુણ્ય કરે તે સર્વ વૃત્તાંત પિતામહ બ્રહ્માજીને તરત જ જણાવ્યા કરવો. આ પ્રમાણે 12 શ્રવણ દેવો દૂરશ્રવણ અને દૂરદર્શનનું સામર્થ્ય ધરાવતા હતા.
હે ગરુડ, આ બારેય શ્રવણદેવો દૂર દૂરનું સર્વ કઈ રીતે સાંભળી શકે, કઈ રીતે જોઈ શકે? આથી તેઓ શ્રવણ તરીકે પ્રસિદ્ધ પામ્યા. વળી તે શ્રવણદેવો આકાશમાં ઊભા રહીને દરેક પ્રાણીના દરેક વર્તન અને કર્મને જાણી લે છે. તેમણે પોતે જે કંઈ જાણ્યું હોય તે જીવાત્માઓના મૃત્યુ પછી ધર્મરાજ પાસે જઈને બધું જણાવી દે છે. તેમાં ધર્મ, અર્થ, કામ, મોક્ષ વિશે પણ બધું જાણીને કહી શકે છે. હે ગરુડજી, જે જીવાત્મા અર્થધનનું દાન કરે છે તે દેવ વિમાન દ્વારા ગમન કરે છે. જે મોક્ષની આકાંક્ષા રાખતા હોય છે તે હંસોથી યુક્ત વિમાનો દ્વારા પ્રયાણ કરે છે. બાકીના પાપ કર્મમાં પ્રવૃત્ત રહેતા જીવાત્માઓ મૃત્યુ બાદ પગે ચાલતા, અતિપત્ર વનને માર્ગે ચાલતા, શૂળ, પાષાણ તથા કાશકોથી પીડાતા, અતિશય દુઃખો ભોગવતા યમદેવના પાસથી બંધનયુક્ત વિમાનો દ્વારા પ્રયાણ કરે છે. બાકીના પાપ કર્મમાં પ્રમુક્ત રહેતા જીવાત્માઓ મૃત્યુ બાદ પગે ચાલતા, અતિપત્ર વનને માર્ગે ચાલતા, શૂળ, પાષાણ તથા કંટકોથી પીડાતા, અતિશય દુઃખ ભોગવતા યમદેવના પાસથી મુક્ત બંધન થયેલા યમલોક તરફ પ્રયાણ કરે છે. શ્રવણદેવનું ઉત્તમ રીતે પૂજન કરે છે. તેઓ મૃત્યુ પછી પરલોકને પંથે જતા હોય છે ત્યારે એમની સાથેની પકવાનથી ભરેલા ચરુ, શીતળ જળ ભરેલા કુંભ ત્યાં સદાય હાજર રહે છે. જે મનુષ્ય પોતાની હયાતીમાં ઉત્તમ 11 બ્રાહ્મણોને ભક્તિભાવે ભોજન કરાવે છે તે મૃત્યુ પછી જ્યારે યમલોકમાં જાય છે ત્યારે દેવોને પણ દુર્લભ તેવા પદાર્થોને ત્યાં મળે છે. આ લોકમાં ધર્મને સમજનાર ભાવિક મનુષ્યો ભારે શ્રવણ દેવોને તેમની પત્નીઓ સહિત પ્રેમથી પૂજે છે. આથી તેમને સર્વ દેવોનું પૂજન કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. દેવોની પ્રસન્નતાથી તેમનો અંતે સ્વર્ગલોકમાં વાસ થાય છે. કારણ કે શ્રવણ દેવોનું તેમની પત્નીઓ સાથે પ્રેમથી પૂજન કર્યું હોય તો હું ચિત્રગુપ્ત અને ધર્મરાજા આમ અમે ત્રણેય પ્રસન્ન થવાથી ધર્મપરાયણ થયેલા લોકો મારી કૃપા મેળવી વૈકુંઠ ધામમાં જાય છે. હે ગરુડજી, શ્રવણ દેવોનું આવું મહાત્મ્ય, ઉત્પત્તિ, સામથર્ય આદિ મેળવી જે મનુષ્યો ભક્તિભાવપૂર્વક સાંભળે છે, તેનો પાઠ કરે છે, તે કોઈ પણ પ્રકારના પાપથી લોપાતો નથી. તે આ લોકમાં સંપૂર્ણ સુખ અને વૈભવ ભોગવીને અંતે સ્વર્ગલોકમાં જાય છે. શ્રી કૃષ્ણ બોલ્યા, દરેક પ્રાણીનું શુભ અશુભ કોઈ પણ વૃત્તાંત આગળ જણાવ્યું તેમ શ્રવણદેવો યમરાજને જણાવતા હોય છે. પછી યમદેવ તેના પર વિચાર કરે છે. તે હકીકત પર પૂરી રીતે ચિંતન કરી પછી યમદેવ જે જે મનુષ્યો જે કંઈ પુણ્ય કે પાપ દિવસ યા રાત્રે કર્યું હોય તે સર્વ પોતાના જ્ઞાનથી જાણીને સમજીને ચિત્રગુપ્તને જણાવે છે. ચિત્રગુપ્તના ચોપડામાં આ સઘળી નોંધ હોય છે. તે સઘળું જાણ્યા બાદ ચિત્રગુપ્ત જણાવે છે ત્યારે ચિત્રગુપ્ત પણ તે બધું તપાસી જોઈને યમદેવને કહે છે. જેમ કે કોઈ પણ જીવાત્મા જે કર્મ વાણીથી કર્યું હોય તે વાચિક કહેવાય છે, જે કર્મ દેહ શરીરથી કર્યું હોય તે કાયિક કહેવાય છે અને જે કર્મ મનથી કર્યું હોય તે માનસ કહેવાય છે. આ રીતે મનુષ્ય ત્રણ રીતે કર્મ કરે છે. ત્રણેય પ્રકારનું જે કંઈ શુભ તથા અશુભ કર્મ જે પ્રાણીએ કર્યું હોય તેનું ફળ તે અવશ્ય ભોગવે જ છે.
મનુષ્ય કરેલા કર્મના ફળ કોઈ પણ પ્રકારે ભોગવવા જ પડે છે. હે ગરુડજી, આ પ્રમાણે પ્રેતાત્માને યમના માર્ગે જવાનો માર્ગ નક્કી થયેલ છે. દરેક જીવાત્માનો દેહાંત થયા પછી આ માર્ગેથી જવું પડે છે. અહીંથી જતાં આ પ્રેતાત્માને યમલોકના માર્ગો વિસામો લેવાના જે જે સ્થાનો છે તે બધા પણ મેં તમને આગળ કહ્યા જ છે. યમલોકના મહામાર્ગે પ્રેતાત્મા સુખેથી જઈ શકે છે તે હેતુથી પ્રેતાત્માને ઉદ્દેશીને તેના સંબંધીઓ તેની પાછળ અન્નદાન કરે છે. તે મૃત્યુ બાદ યમપુરીના માર્ગમાં સુખરૂપ જાય છે. મરણ વેળાએ પ્રેતને ઉદ્દેશીને એ કારતક માસની વદ ચૌદસના દિવસે અંધારિયામાં પ્રેતાત્માને ઉદ્દેશીને જો દીપક દાનમાં આપવામાં આવેલ હોય, દીપદાન કરવામાં આવ્યું હોય તો તે સુખકારી પુરવાર થાય છે. હે ગરુડજી, હવે હું તમને સંક્ષિપ્તમાં યમમાર્ગની વિસ્તૃત એટલે કે તેના સંકટમાંથી કઈ રીતે ઉદ્ધાર કરી શકે છે, થઈ શકે છે તે તમને હું કહું છું. વૃષોત્સર્ગ કે પ્રેતાત્માને ઉદ્દેશીને જે વાછરડાનું દાન કરવામાં આવે છે તથા જે નીલ પરણાવાય છે તે પુણ્યથી દરેક પ્રેતાત્મા પિતૃલોકમાં જાય છે. જીવાત્માના મૃત્યુ પછી 11મા દિવસે તેને ઉદ્દેશીને જે પણ પિંડદાન કરવામાં આવે છે, આથી આ પ્રેતાત્માની દેહ શુદ્ધિ થાય છે. તેને સંબોધીને જે જળ ભરેલા ઘડાનું દાન કરાય છે તેમાંથી યમદેવોની પ્રાપ્તિ થઈ શકે છે. હે ગરુડજી, મૃત્યુ પછી મૃતકની પાછળ શૈયાનું દાન કરવાથી તે પ્રેતાત્માને યમપુરીના માર્ગે ચાલીને જવાનું હોતું નથી, પણ તે વિમાનમાં બેસીને ગમન કરે છે. મરેલાને ઉદ્દેશીને બારમાના દિવસે વિશેષ કરીને અતિશય શ્રેષ્ઠ વસ્તુવાળી તે અપાય છે. જે ભાવિક મનુષ્ય પોતાની જીવિત અવસ્થામાં સ્વયં પોતાની માટે યા પોતાના મૃતક સ્વજનને ઉદ્દેશીને 13 ઉત્તમ પદોનું દાન કરે છે, તે મરણ પછી પ્રેતાત્મા થઈને જ્યારે યમપુરીના મહામાર્ગે જાય છે ત્યારે તેને માર્ગમાં મળવાથી તે સુખેથી અને આરામથી જઈ શકે છે. સર્વ સ્થળે એક જ વ્યવહાર હોય છે અને તે આમ પ્રસિદ્ધ જ છે કે જે કોઈ ઉત્તમ, મધ્યસ્થ કે અધમ પદાર્થો તેમાંના જે જે ત્યજવા યોગ્ય છે તેઓને તે તે સમયે ત્યજવા જ જોઈએ. જેવું જેટલું ભાગ્ય હોય છે તેટલો માર્ગ તેની આગળ કરી શકાય છે. છતાં આ વસ્તુ નક્કી જ છે કે પોતે સ્વસ્થ હોય તો તે સ્થિતિમાં મનુષ્ય જે કંઈ આપ્યું હોય તેનો આશ્રય કરીને પણ યમલોકના માર્ગે તે પ્રેતાત્મા સુખી થાય છે. હે ગરુડજી, આ પ્રેતાત્માઓની પાછળ અપાતા પદો 7 પ્રકારના હોય છે. છત્ર, જોડા, વસ્ત્રો, વીંટી, કમંડલ, આસન અને વાસણો, પાત્રો. આમાંથી છત્રરૂપ પદનું દાન કરવાથી તે યમમાર્ગે તે પ્રેતાત્માને શીતળ છાયા મળે છે. આગળ વધતા યમમાર્ગમાં શૂળ કાચથી ભરપૂર આસીપત્ર વન આવે છે. આ માર્ગે ચાલવાથી પ્રેત અતિશય પીડા પામે છે, પણ તેણે પોતાની જીવંત અવસ્થામાં કોઈ સુપાત્રને, જરૂરિયાતવાળાને પગરખાનું દાન કર્યું હોય તો તેને અહીં પગમાં પહેરવા માટે પગરખા સાથે બેસવા માટે અશ્વ પણ મળે છે. આથી તે પગમાં જોડા પહેરીને તે કાંટાળું વન સુખપૂર્વક પસાર કરી શકે છે.
વળી જો તેણે પોતાની હયાતીમાં કોઈ સુપાત્રને અન્ન તથા આસનનું દાન કર્યું હોય, વિકટ કઠિન યમ માર્ગમાં તેને ભોજન અને બેસવાને આસન મળે છે. જો તેણે પોતાની હાજરીમાં લોકોને જળ દાન કર્યું હોય તો તેને યમ માર્ગમાં ઠેર ઠેર પીવાને માટે ઠંડુ જળ મળે છે. આ રીતે તેની ભૂખ તરસ સંતોષાતા યમ માર્ગ અતિ વિકટ અને વેદનાભર્યો હોવા છતાં તેણે કાંઈ પણ કષ્ટ પડતું નથી. જે મનુષ્યે પોતાની જીવિત અવસ્થામાં વસ્ત્રો આભૂષણોનું દાન દીધું હોય તેને બિહામણા યમદૂતો દેખાતા નથી અને યાતના પણ આપતા નથી. જેણે કોઈ મૃતક આપ્તજનને સંબોધીને આ પોતાને ઉદ્દેશીને જે કંઈ અન્નદાન, વસ્ત્ર, શય્યા, જળ, છત્ર, કુંભ, કાચા ધાન તથા મિષ્ટાન આદિ જમાડવાથી તથા ઘી અને જનોઈ આ બધાનું દાન આપવાથી તે છેલ્લું પડદાન સંપૂર્ણતાને માને છે. આ રીતે જ્યારે કોઈ પ્રેતાત્મા યમરાજના માર્ગે જઈ રહ્યો હોય ત્યારે તૃષ્ણાથી જ્યારે પીડાય છે અને અતિશય થાક લાગવાથી ખૂબ જ દુઃખી થાય છે, એ સમયે એની પાછળ એના અંગત સંબંધીઓએ પાણીનો ઘડો અને રાંધેલું અન્ન જો દાનમાં આપ્યું હોય તો તે તેને મળી જવાથી તે કાયમ સુખી થાય છે. ઉપરાંત રથ, બળદ અને ભેંસનું દાન આપવાથી પણ તે પ્રેતાત્મા યમલોકના માર્ગમાં ખરેખર સુખી થાય છે અને વિના સંકટ કે માર આઘા વિના સુખપૂર્વક યમમાર્ગ પસાર કરી શકે છે. ગરુડજીએ પૂછ્યું, હે કેશવ, મૃતકને ઉદ્દેશીને તેના પોતાના ઘરમાં જે કંઈ ધન અપાય છે તેને આ પ્રેતાત્મા યમમાર્ગમાં કઈ રીતે પામે છે? દાનમાં અપાયેલી પ્રથમ વસ્તુ કોના દ્વારા મળે છે? શ્રી કૃષ્ણ બોલ્યા, હે ગરુડજી, મૃતકની પાછળ કોઈ પણ મનુષ્ય પોતાની હાજરી દરમિયાન જે કાંઈ પણ વસ્તુ દાનમાં આપે છે તેને પ્રથમ તો વરુણદેવ ગ્રહણ કરે છે. તે વસ્તુ વરુણદેવ પાછી ખુદ મને આપે છે. પછી તે દાનની વસ્તુ હું સૂર્યનારાયણને આપું છું. પ્રેતાત્માને જે દાનનું ફળ મળે છે તે સૂર્યદેવ તેને આપે છે. આ લોકમાં કોઈ પણ મનુષ્ય જે કાંઈ પાપ કર્મ આદિ કરે છે તેના પ્રભાવથી આ પૃથ્વી ઉપર તેના વંશનો વિનાશ થાય છે. તે પાપનો જ્યાં સુધી સંપૂર્ણ નાશ થાય ત્યાં સુધી આ પાપીના તમામ વંશજો નરકમાં જાય છે. હંમેશા પાડા પર બિરાજતા યમદેવ 84 લાખ નરકી સ્થાનોના અધિષ્ઠાતા દેવ મનાય છે. આમ તેઓને ખુદ યમરાજ જે મનુષ્ય મૃત પામ્યો હોય તેની પાછળ દીવો, અન્ન, જળ આદિ જે કાંઈ અપાયું હોય તેને લઈ આપવા માટે પોતાના દૂતોને જે તે સ્થળે મોકલે છે અને તેઓ તે સઘળું લઈને આવે છે. યમમાર્ગમાં જ્યારે તે પ્રેતાત્મા તરસથી પીડાય છે, અન્નની ઈચ્છા વ્યક્ત કરે છે, ત્યારે યમદૂતે તેને પોતે મનુષ્ય લોકમાંથી તેને ઉદ્દેશીને જે કાંઈ અપાયું હોય તે તેને આપે છે અને તેના ઉદ્દેશીને જે કંઈ અપાયું હોય તે તેને અને તેના મરણનો એક માસ પૂરો થયા પછી દરેક માસે પ્રેતાત્માને સંબોધીને કરેલા શ્રાદ્ધ, ભોજન, પિંડ આદિને પ્રેતાત્માને યમદૂતો આપતા રહે છે.
પરિણામે એક વર્ષ સુધી પ્રેતાત્માને અન્ન, જળ વગેરે મળતા તૃપ્તિ પ્રાપ્ત કરતો રહે છે. પ્રેતાત્માને યમ માર્ગ પસાર કરતા આમ એક વર્ષ પૂરું થાય છે, જ્યારે તેને માટે યમદેવનું સ્થાન દૂર હોતું નથી. આથી જ પોતાના પ્રિય પરિવારજનોના મૃત્યુ પછી અન્નદાન, જળદાન, વસ્ત્રદાન, જોડાદાન, ફાનસદાન, શૈયાદાન, છત્રીદાન તેમજ પિંડદાન અને શ્રાદ્ધ કર્મ જરૂર કરવું જોઈએ, જેથી પિતૃઓને ગતિ અને મોક્ષ પ્રાપ્તિ થશે. તે સંતુષ્ટ થઈ તેના વંશજોને સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને સંતાનના આશીર્વાદ આપશે. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો આજના આ વિડીયોમાં ગરુડ પુરાણના ઉત્તરખંડમાં પ્રેતકલ્પનું વર્ણન આપણે સાંભળ્યું, જે સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.